તો આ તરફ અમદાવાદ કોંગ્રેસના પ્રદેશ કાર્યાલયે પણ એક બેઠક મળશે, જેમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી લઈને ચર્ચા કરવામાં આવશે. મુકુલ વાસનિકની અધ્યક્ષતામાં આગેવાનો સાથે બેઠક યોજાશે. બોતેર નગરપાલિકાના સંગઠન પ્રમુખ આ બેઠકમાં ઉપસ્થિત રહેશે. કોંગ્રેસના નેતાઓ, પ્રભારીઓ પણ રહેશે ઉપસ્થિત. કોંગ્રેસ પ્રદેશ કાર્યાલય ખાતે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને એક બેઠકનું આયોજન કરવામાં આવશે. પ્રતીક જાદવ અમારા સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે. પ્રતીક, ક્યારે આ બેઠક મળવાની છે? આ બેઠકમાં કોને કોને ઉપસ્થિત રહેવા સૂચના આપવામાં આવી છે?
લોકસભામાં વિપક્ષના નેતા બન્યા બાદ રાહુલ ગાંધીએ લોકસભાની અંદર જ કહ્યું હતું કે ગુજરાતમાં આ વખતે ભાજપને હરાવવું છે અને ત્યારબાદથી જ કોંગ્રેસમાં એક અલગ ઉર્જા આવી હોય તેવું લાગી રહ્યું છે. તેના જ ભાગરૂપે અલગ અલગ બેઠકો યોજાઈ રહી છે. સાથે જ ગુજરાત કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક પણ અંગત રસ દાખવીને કોંગ્રેસને બેઠી કરવાના પ્રયાસ થઈ રહ્યા છે. તેના જ ભાગરૂપે મુકુલ વાસનિક બે દિવસના ગુજરાત પ્રવાસ છે અને આજે તેમના પ્રવાસનો આજે બીજો દિવસ છે. આ બીજા દિવસના પ્રવાસ દરમિયાન બપોરે એક વાગ્યાથી કોંગ્રેસના પ્રદેશ કાર્યાલય ઉપર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને એક બેઠક મળવાની છે અને આ બેઠકની અંદર બોતેર નગરપાલિકાના સંગઠનના પ્રમુખો હાજર રહેવાના છે. આ સાથે જ નગરપાલિકામાં કોંગ્રેસ પક્ષના નેતાઓ તેમજ પ્રભારીઓ પણ ઉપસ્થિત રહેવાના છે. આ સાથે જ વિવિધ જે ડિપાર્ટમેન્ટ છે, વિવિધ સેલ છે તેના વડાઓ પણ હાજર રહેવાના છે. એટલે કહી શકાય કે આગામી દિવસોમાં જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે તેમાં કોંગ્રેસને ધાર્યું પરિણામ કેવી રીતે મેળવી શકાય અને કયા પ્રકારના પ્રયત્નોની જરૂર છે તે અંગેની ચર્ચા આ બેઠકની અંદર કરવામાં આવશે.
જી,
આ સાથે જ સ્થાનિક સ્વરાજ્યોને લઈને જે રણનીતિ ઘડવાની છે તે રણનીતિ પણ આ બેઠકની અંદર ઘડવામાં આવશે. એટલે કહી શકાય કે કોંગ્રેસ હવે બેઠી થવા માટે તમામ પ્રયાસો કરી રહ્યા છે પ્રયાસો કરી રહ્યા છે જેથી કરીને આગામી દિવસોમાં જ્યારે પણ આ પ્રકારની ચૂંટણી યોજાય ત્યારે કોંગ્રેસના ધાર્યું પરિણામ મળી શકે.
આભાર તમામ વિગતો માટે પ્રતીક.